ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાંથી 2.80 લાખથી વધુનો દેશી અને વિદેશી દારૂનો મુદ્દામાલ જપ્ત. ત્રણ આરોપી પૈકી એક ઝડપાયો, જ્યારે બે થયા ફરાર. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર પોલીસે દારૂબંધીના ભંગ બદલ કાર્યવાહી કરી છે. ચાલો જોઈએ આ અંગેનો વિસ્તૃત અહેવાલ. ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂબંધીનો ભંગ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાની બાતમી મળતા પોલીસે દરોડા પાડ્યા હતા. નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફને રાત્રે માહિતી મળી હતી કે ચાવડીગેટ દેવીપૂજક વાસમાં નરેશ મનુભાઈ શાહ, પરબત વિજયભાઈ સોલંકી અને અજય જયંતિભાઈ ચુડાસમા નામના ત્રણ ઈસમો બહારથી દેશી અને વિદેશી દારૂ લાવીને વેચાણ કરે છે. જે માહિતી આધારે સ્થળ પર રેડ કરતા આ રેડ દરમિયાન પોલીસને કાનજીભાઈ મોહનભાઈ મકવાણા નામના રહેણાંકી મકાનમાંથી કુલ 1200 લીટર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા 2,40,000 થાય છે, તે મળી આવ્યો હતો. આ ઉપરાંત ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ કંપનીની સીલપેક નાની મોટી કુલ 53 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 25,413 અંદાજવામાં આવી છે. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે 15,000 રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો છે. તેમજ એક લાલ કલરની ડાયરી અને સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યું છે. કુલ મળીને 2,80,413નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન આરોપી નરેશ મનુભાઈ શાહની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે પરબત વિજયભાઈ સોલંકી અને અજય જયંતિભાઈ ચુડાસમા પોલીસને જોઈને નાસી છૂટ્યા હતા. નીલમબાગ પોલીસ દ્વારા પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
લાગે ને દારૂ જથ્થો જો.
પોલીસની આ કાર્યવાહીથી દારૂનો વેપાર કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભાવનગર શહેર અને જિલ્લાના વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS.